મિત્રો, ભાગ નંબર 15ની અંદર મનોવિજ્ઞાન અને શિક્ષણના સિદ્ધાંતોના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો આ વિડીયોના છેલ્લે સુધી જોડાઈ રહેજો અને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, તેમજ આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર વિડીયો તમને રેગ્યુલર મળતા રહે. તો પ્રથમ પ્રશ્ન છે, શાહીના ડાઘાની કસોટી કયા મનોવૈજ્ઞાનિકે આપી છે? શાહીના ડાઘાની કસોટી આપનાર છે હરમન રોર્શાક. ત્યારબાદ ધોરણ 9થી 12ના સળંગ એકમ ધરાવતી શાળાને કયું નામ આપવામાં આવ્યું છે? ઉચ્ચતર માધ્યમિક શાળા. બોર્ડની જાહેર પરીક્ષામાં કોઈપણ વિષયમાં ઉત્તીર્ણ થવા માટે ઓછામાં ઓછા કેટલા ગુણ મેળવવાનું ઠરાવવામાં આવ્યું છે? જવાબ છે કુલ 33 ગુણ. ગુજરાત સરકારે પ્રાથમિક શાળામાં શિક્ષણનું કયું માળખું અપનાવ્યું છે? ગુજરાત સરકારે પ્રાથમિક શાળાની અંદર 5+3 એટલે કે 1થી 5 અને 6થી 8નું માળખું છે એ પ્રાથમિક શાળાની અંદર અપનાવ્યું છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, માનવીની સંપૂર્ણ વ્યક્તિમત્તાનું પ્રગટીકરણ એટલે કેળવણી, આ વ્યાખ્યા આપનાર કોણ છે? જવાબ છે સ્વામી વિવેકાનંદ. કયું શિક્ષણ ચોક્કસ વય, નિશ્ચિત અભ્યાસક્રમ, ચોક્કસ માળખું, સમયગાળો, પાઠ્યપુસ્તક, પરીક્ષણ અને પદવી વગેરે સાથે સંકળાયેલું છે? જવાબ છે ઔપચારિક શિક્ષણ. વ્યક્તિ એ જીવનનો આદર્શ છે, આ વિધાન કયા મહાનુભાવનું છે? જવાબ છે સર પર્સી નન. શાહીના ડાઘાની કસોટી આપનાર હરમન રોર્શાક કયા દેશના વતની હતા? અમેરિકાના. સ્વતત્વનો સિદ્ધાંત આપનાર કોણ છે? સ્વતત્વનો સિદ્ધાંત આપનાર છે કાર્લ રોજર્સ. ત્યારબાદનો પ્રશ્ન, ગુણ લક્ષણલક્ષી અભિગમ આપનાર મહાન વૈજ્ઞાનિક કોણ હતા? જવાબ છે ગોર્ડન ઓલપાર્ટ.
ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, વ્યક્તિ કોઈ એક ક્ષેત્રની અધૂરપ ક્ષતિ છુપાવવા બીજા ક્ષેત્રમાં સિદ્ધિ મેળવવાનો પ્રયત્ન કરે છે તો એને કઈ બચાવ પ્રયુક્તિ કહેવાય? જવાબ છે ક્ષતિપૂર્તિ. ત્યારબાદનો 12મો પ્રશ્ન જોઈએ, પરીક્ષામાં ઓછા ગુણ આવવાથી દિનેશ પરીક્ષાના પેપર તપાસનાર શિક્ષકનો વાંક કાઢે છે. આ કઈ બચાવ પ્રયુક્તિ છે? જવાબ છે પ્રક્ષેપણ. બાળકના વિકાસના કયા તબક્કામાં જાતીય શિક્ષણની જરૂરિયાત હોય છે? જાતીય શિક્ષણની જરૂરિયાત હોય છે કિશોરાવસ્થામાં. લક્ષ્ય સિદ્ધિ ન થતાં સર્જાયેલી તંગદિલી, હતાશાને દૂર કરવાની પરોક્ષ પદ્ધતિ કયા નામે ઓળખાય છે? બચાવ પ્રયુક્તિ. ત્યારબાદ ગણિતમાં નબળો રાજુ રમતગમતના આગેવાન બનીને તેનો સ્વમાન અહમ જાળવી રાખે છે. આ કયા પ્રકારની બચાવ પ્રયુક્તિ છે? અતિપૂર્તિ અથવા તો એને કહેવાય ક્ષતિપૂર્તિ. એક તરુણ તેની મર્યાદાઓના કારણે ધ્યેય સિદ્ધિ કરવામાં અસફળ રહે છે, ત્યારે તે સફળ વ્યક્તિ કે સંસ્થા સાથે ભાવાત્મક એકતા સાધી પોતાની જરૂરિયાત સંતોષે તો તે કઈ પ્રયુક્તિ કહેવાય? તાદાત્મ્ય. વર્તન અને માનસિક પ્રક્રિયાઓનો અભ્યાસ કરતું શાસ્ત્ર એટલે મનોવિજ્ઞાન. જ્ઞાનાત્મક વિસંવાદિતાનો સિદ્ધાંત કોણે આપ્યો છે? લિયોન ફેસ્ટિંજર. વર્ગ વ્યવહારમાં થતા ઘટકો મુખ્યત્વે કેટલા સમયના અંતરે ચાલે છે? વર્ગ વ્યવહારની અંદર જે ઘટકોની નોંધ કરવામાં આવે છે એ દર 3 સેકન્ડે થતા હોય છે. વર્ગ વ્યવહાર દરમિયાન શિક્ષકે વિદ્યાર્થીને શાની વિશેષ તક આપવી જોઈએ? પોતાના વિચારો રજૂ કરવાની વિશેષ તક આપવી જોઈએ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, શિક્ષણ પ્રક્રિયા દરમિયાન વર્ગખંડમાં થતો શિક્ષક અને વિદ્યાર્થીઓ વચ્ચે વ્યવહાર કેવો હોવો જોઈએ? સમતોલ. વર્ગ વ્યવહાર દરમિયાન વિદ્યાર્થીઓ વધુ પ્રમાણમાં ઉત્સાહિત રહે અને ઓછા પ્રમાણમાં હતોત્સાહિત થાય તે માટે શિક્ષકે શેનો પ્રયોગ કરવો જોઈએ? જવાબ છે હકારાત્મક સુદૃઢક. ત્યારબાદનો પ્રશ્ન, શિક્ષકે વર્ગ વ્યવહાર કેવી રીતે કરવો જોઈએ? પ્રસન્ન ચિત્તે અને સુસ્મિત મુખે. વર્ગ વ્યવહાર દરમિયાન શિક્ષકે વિદ્યાર્થીના કયા તફાવતને ધ્યાનમાં રાખી શિક્ષણ કાર્ય કરાવવું જોઈએ? જવાબ છે વ્યક્તિગત તફાવત.
ત્યારબાદ વર્ગ વ્યવહારમાં શિક્ષકે કેવી શિક્ષાને સ્થાન ન આપવું જોઈએ? જવાબ છે શારીરિક શિક્ષા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, કોઈ વસ્તુ કે પ્રક્રિયાનું મૂલ્ય નક્કી કરવું એટલે મૂલ્યાંકન. મૂલ્યાંકનનો આ અર્થ કોણે રજૂ કર્યો છે? જવાબ છે એડમ્સ. ત્યારબાદ વિદ્યાર્થી, શિક્ષક અને શિક્ષણની યોગ્યતા તપાસવાનું અને ચકાસવાનું કાર્ય કરતી પ્રક્રિયા એટલે મૂલ્યાંકન. આ કથન કયા શિક્ષણશાસ્ત્રીનું છે? રેમર્સ. શૈક્ષણિક ધ્યેયો વિદ્યાર્થી પક્ષે કેટલે અંશે સિદ્ધ થયા તે જાણવાની પદ્ધતિસરની પ્રક્રિયા એટલે મૂલ્યાંકન. આ કથન કોનું છે? જવાબ છે ગ્રાઉન્ડ બેન્ડ. વિદ્યાર્થીની લઘુત્તમ સિદ્ધિની આકારણી કરવાની જરૂરિયાત માટે કયો અભિગમ અસ્તિત્વમાં આવેલો છે? MLL એટલે કે મિનિમમ લેવલ ઓફ લર્નિંગ. ત્યારબાદ ઓળખ યાદીને કારણે નિરીક્ષણ કરવાનું કાર્ય કેવું બને છે? ઝડપી. શિક્ષકના વર્ગ વ્યવહારમાં દર કેટલા સેકન્ડે એક ઘટક નોંધાય છે? દર 3 સેકન્ડે. ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળની કચેરી ક્યાં આવેલી છે? ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળની કચેરીનું નામ છે વિદ્યાયન અને તે સેક્ટર 10A Gandhinagar ખાતે આવેલ છે. ત્યારબાદ એનસીએફનું પૂરું નામ શું છે? એનસીએફનું પૂરું નામ છે નેશનલ કરિક્યુલમ ફાઉન્ડેશન. એનસીએફ ક્યારથી અમલમાં આવેલ છે? એનસીએફ અમલમાં આવેલ છે 2006-7 દરમિયાન. પ્રકૃતિવાદના મતે શિસ્તમાં કયું તત્વજ્ઞાન આવે છે? જવાબ છે મુક્ત સ્વતંત્ર શિસ્ત.